આવતીકાલથી દિવાસાના પાવન પર્વની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજે ખેરાલુ શહેરના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દશામાની મૂર્તિ ખરીદવા માટે લોકો ઉમટ્યા છે. 10 દિવસ માતાજીની પૂજા ભક્તિ કરી અને માતાજીના ધામધૂમથી વ્રત કરશે. હર્ષ અને ઉલ્લાસ સાથે લોકો માતાજીના વ્રત કરતા હોય છે. ત્યારે આપને સીધા દ્રશ્યો હું બતાવવા જઈ રહ્યો છું કે લોકો મોટી સંખ્યામાં માતાજીની મૂર્તિ જે છે તે ખરીદવા માટે ઉમટ્યા છે અને લોકો સવારથી જ, વહેલી સવારથી જ મૂર્તિ ખરીદવા માટે ઉમટી આવ્યા હતા, જેને લઈ ખેરાલુમાં ટ્રાફિક દ્રશ્યના દ્રશ્યો પણ સર્જાયા હતા. હું જીગર મેવાડા, નિર્ભય માર્ગ સાથે ખેરાલુ.
મારું નામ સરોજબેન. હા? અમે દશામાની સ્થાપના કરીશું, તેમની બે ટાઈમ આરતી કરીશું, તેમની પૂજા કરીશું, બે ટાઈમ એક ટાણું કરીશું. અમે 10 દાડા અપ્પા કરીશું. છેલ્લો દિવસ અમે નકોણો અપ્પા કરીશું. તે છેલ્લા દિવસે આખી રાત અમે જાગરણ કરીશું. સવારે અમે દશામાને પધરાઈ આપીશું.
કેટલા કેટલા વર્ષથી આપ વ્રત કરો છો?
આ મારા બીજું વર્ષ છે. પહેલા 5 વાર ઉજવ્યો અમે.
કેટલામાં મૂર્તિ ખરીદી?
આ 500 રૂપિયામાં મૂર્તિ ખરીદી અમે.
પ્રજાપતિ મુકેશ કુમાર જયંતિલાલ, મેન બજાર, ખેરાલુ. તો દર સાલે દશામાની મૂર્તિઓનો ના નફાના નુકસાનના ધોરણે વેપાર કરીએ છીએ અને દિવાસાના આગલા દિવસે બજારમાં 2:30થી 5 વાગ્યા સુધીમાં ફૂલ ગરાગી હોય છે અને કોઈ ગ્રાહકને કોઈ સંતોષ થાય એવા ભાવે મૂર્તિઓ આપીએ છીએ. અમારાથી 100 રૂપિયાથી મોડી અને 500 રૂપિયા સુધીની રેન્જની મૂર્તિઓ હોય છે અને દરેકને પ્રેમ ભાવથી વર્તી અને શાંતિથી ભક્તિભાવની મૂર્તિઓ આપીએ છીએ. દર સાલ કરતા 5 વર્ષથી કોઈ ભાવમાં મૂર્તિમાં કોઈ વધારો કે કોઈ ઘટાડો છે નહીં, પણ ખાલી મૂર્તિઓની ડિઝાઇનો બદલાતી રહે છે, ડિઝાઇનો બદલાતી રહે છે અને દરેકના કોઈ ભાવ વધારો છે નહીં. આ સાલ 100 રૂપિયાથી મોડી અને 500 રૂપિયા સુધીની.